vadodara શહેરના માંજલપુરના કુબેર સાગર તળાવમાં સફાઈનો અભાવ જોવા મળ્યો. vadodara ના માંજલપુરના કુબેર સાગર તળાવમાં સફાઈનો અભાવ જોવા મળ્યો છે. vadodara શહેરમાં કેટલાક તળાવના કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યા હતા. પહેલા તળાવ સૂકું ભટ્ટ અને ગંદકી બાદ વરસાદી પાણી ભરાતા પાણી કોર્પોરેશનને પાણી ઉલેચવાની ફરજ પડી હતી. ત્યારબાદ તળાવમાંથી પાણી કાઢવા માટે કોર્પોરેશને પંપો મૂક્યા હતા. આજે તળાવમાં પહેલા મત્સ્યાકાશનું પાણી આવતું હતું. મત્સ્યાકાશનું પાણી પણ બંધ કરાયા છતાં યોગ્ય સફાઈના અભાવે ગંદકી જોવા મળી રહી છે. સમગ્ર મામલે પૂર્વ વિપક્ષ નેતા અમીર રાવતનું નિવેદન સામે આવ્યું છે.
જ્યાં બી તલાવ બ્યુટિફિકેશન થયા છે, જ્યાં આરસીસીના પાળા બન્યા છે, બાયોલોજિકલી એ તલાવ ડેડ થઈ ગયા છે. મોટાભાગના તલાવમાં ડ્રેનેજના પાણી હોય, એટલે જ્યાં પાણી ભરેલા હોય છે ત્યાં ડ્રેનેજના પાણીની આવક હોતી હોય છે. બાકી જ્યાં તળાવ ઊંડા કર્યા છે, સપોઝ છાણીની વાત કરીએ કે કુબેરેશ્વર તળાવની વાત કરીએ, તો જ્યારે એનું કામ થતું હતું ત્યારે ધ્યાન રાખવામાં આવ્યું નથી ને એના જૂના જે ઇમ્પરવિયસ લેયર હતા, ઇમ્પરવિયસ લેયર, એ બધા લેયર તૂટી ગયા છે. એટલે પાણી જે બી આવે છે જમીનમાં જતું રહે છે અને એની સંગ્રહ શક્તિ રહી નથી. હવે પાછું એનું એ ઇમ્પરવિયસ પડ બંધાય ને ત્યારે પાણી ભરાશે, ત્યાં સુધી આ હાલત તળાવની રહેશે. એટલે બ્યુટિફિકેશનના નામે આપણે તલાવોને બરબાદ કર્યા છે એ જોવાઈ રહ્યું છે. તમામ તલાવોની આ હાલત છે. કુબેરેશ્વર તલાવની બી આ જ હાલત છે. ભાજપના દંડકની છે, પણ દંડક ફક્ત એમના વોર્ડ માટે તો નથી, પદાધિકારી છે. આખા શહેરના તમામ તલાવોની રિસ્પોન્સિબિલિટીઝ એમની છે. જ્યારે અનેક તલાવો પૂરાઈ ગયા છે, અનેકની હાલત ખરાબ છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે સફાઈના નામે તલાવોના સફાઈઓના ઇજારા આપવામાં થતા હોય છે અને એનું મોનિટરિંગ ના થતું હોય, તો ડેફિનેટલી જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાની તો ફરજ એમની બને જ છે. પણ પદ પદ અધિકારીઓ જો આ અધિકારીઓને સામે કડક કાર્યવાહી નથી કરી શકતા, તો ક્યાંક એમનો એ અધિકારીઓને છાવરવા પાછળનું કારણ શું છે એ તપાસનો વિષય છે.